બાપા રાગે તો થાક લાગે યાર.
અરે રાગ ના હેડાય, હું રાગ નહીં હેડતા શીખ્યો.
પણ મને થાક લાગે.
અલે થાક ન લાગે અત્યારે આવા જવાન છોકરાને ના લાગે.
ચમ ના લાગે? તાવ તે
ગુંદ બુંદ કેટલો બધો ખાઈ ગયો છે શિયાળાનો.
કાજો પણ થાક તો લાગે જ તોય.
અલે ના લાગે તો બટાકા આજે આપણે હેડ બટાકા હેડ
હેડો
બટાકા જઈએ. અલે અરે બટાકો તો કેવો છે?
બટાકા તો કેવડો મોટો થયો.
હા ઠસ છે ને.
હા
આપણે શું કરવાનું છે ખબર છે?
ટૂંટુ ચમ
ના, આપણે એક આઈડિયા કરવાનો છે.
કયો મને બે હવા તો બસ થાક લાગે.
ખબર હોય બુદ્ધિની અણી તો થવાય મિલકતના ધણી.
મિલકત ના ધણી.
બેટા આપણે શું કરવાનું છે ખબર છે?
હા હા
આ આ જો બટાકા તો થઈ ગયા છે ને, જો બરોબર છે.
આ તો મોટો બટાકો.
હવે આપણે પેઢી ઉપર જવાનું છે.
આ બટાકો શાક તો દસ માણસ ખાઈ.
આપણે પેઢી ઉપર જવાનું છે અને પેઢી ઉપરથી આપણે અમે લગ્ન આવ્યો છે, પૈસા આપણા જોડી નહીં, બરોબર?
ઓવા નહીં
તો હોય બુદ્ધિની અણી તો થવાય મિલકતના ધણી.
નહીં.
બટાકા ઉપર લાખ રૂપિયા લઈ લઈએ.
હા પછી ક્યારે હાલવા? બટાકા પૈસા હાલવાના,
ના હાલવાના પણ બટાકો ઈ હા આપણે શું કહેવાનું ખબર છે?
એક જ હાલવાનો. એક બટાકો પડ્યો હોય, એક બટાકો પડ્યો હોય.
હા એક બટાકો એક બટાકો જબરજસ્ત બટાકો પડ્યો હ.
હા
અશુભા અમારે આટલા પૈસા જોવું હ.
હાલજો બટાકો હાલજો.
અને પાછો પાછો લાલચું છે એટલા પૈસા તો આલી દે છે. અને આપણે એને બટાકો બતાવવાનો છે, આપણે કોઈ ખોટું બોલવાનું નહીં.
હા હા બટાકો આપણો પાસે નહીં પડે. આ ચોરો મોટો છે.
હા એટલે આપણે આ બટાકો લઈને જવાનું છે ઈવાન પેઢી ઉપર.
લડો
તું કોઈ બોલતો નહીં હો બીજું વચમાં.
ના બોલો.
લે હેડો પેઢી ઉપર જઈએ. અને લાખથી નેચું લેવાનું નહીં હો.
લાખ ઉપર લેવાનું પણ ડેતું નહીં લેવાનું.
આપણે ચાન્સ આવ્યો છે કે આપવો છે, શું કીધું?
હા
અને અત્યારે તો બટાકાની સિઝન છે એટલે બટાકાના પૈસા
ઓવા આવી જઈ.
આ જાય ડાયરેક્ટ. કેવું ખબર છે કે પેલો વેપારી આવ્યો હોય, પેલો વેપારી આવ્યો હોય, એટલે બટાકાની જરૂર વસ્તીને અત્યારે હાલ છે, એટલે બટાકાના પૈસા હાલશે.
હા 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 ઓવા હા હતા તો રે પણ બરાબર
વાત સાચી છે પણ આપણે આપણે લાખ લઈ લ્યો ને પેલા.
લડો.
લે હેડો.
અરે આ ગોવિંદભાઈને છૂટ્યા લાગી. હા, આ બાજુ બટાકા એનો શીવ.
એટલે હો હો સુભા
ઓહો સુબા
બે બે બે
હા બે કારું જુઓ
કેવું ચાલે? હા આ તો કાટલો યાર
બટાકો જુઓ
હોનારો બટાકો છે યાર.
બટાકો તો યાર ઓરિજિનલ માં
છે ને. અને થઈ ગયા બટાકા. હવે આ મહિનામાં બટાકા નેકરશી બહાર.
એવું
તાણે
નમૂનો રાખું તાર.
નમૂનો રાખો, વાંધો નહીં. આ મેં તમને બતાવવા જ લાયા, પણ અમારે શું છે ખબર છે?
હમ
આવું છે વિવાહ, બરોબર છે?
હમ
એટલે પૈસાની જરૂર છે.
હમ
અને એક બટાકો પડ્યો હો બહાર,
આ યસ
જબરજસ્ત એક બટાકો પડ્યો હો.
હવે બટાકા પડે
હા જોરદાર.
જોરદાર બટેકો પડે. આ એનો એનો બટેકો છે
આ એનો
એવું?
તાણે આ એનો
નમૂનો.
ના ના, મેં મેં કેટલા લેવાના?
નમૂનો. એટલે મારે આયા છે વિવાહ, બરોબર છે, એટલે મારે લાખ રૂપિયાની જરૂર છે.
બાબા ઉભા રહો, આ ચડાવો ઉભા મુએ સાહેબ.
શું કહે છે?
એક લાખ ને વીસ હજાર કયો તો લાખ રૂપિયા આપશી.
હા તેમ કહીએ. હા હા
અશુભા એક લાખ ને વીસ હજાર જોવી.
હમ એવું?
હા, કારણ કે અમારા વિવાહ આયા છે, બરોબર છે.
ઓવા
તમે નહીં હાલો, તમે તો ગમે તે પેઢી ઉપરથી લઈએ છે, પણ પહેલા તમે,
ના ના, બટાકો તમારે યાર પડ્યો હોય તો મારે લેવો તો પડે જ ને બટાકો તમારે યાર.
હા પહેલા તમે,
હમ
પેલા ઘરના ભાઈ પર ભર્યા.
હા પછી બીજા.
વાપર્યું વી તો નહીં પણ લાખ આવીને દઉં, બરોબર?
હા બોલો.
હા તો સૌથી સારું લ્યો,
વિનય ઉપર થઈ.
નહીં થાય, લાખ રાખો બરોબર,
હા લાખ રાખો અને પછી જરૂર પડશે તો બીજા આલજો, બરોબર.
કશો વાંધો નહીં. બટાકો જેવો પડ્યો આપણો
જોરદાર એવું વાત
બટેકો તો બસ છે.
જોરદાર ને.
ના થાય બરાબર કરે.
આ લાયા ને અમે કાઢીને લાયા ને, આ મહિનામાં તો બટેકો નેકર છે.
આ એનો નમૂનો આ વાત બટાકા
હા, મેં હું તિજોરીમાં લેતા આવું.
હા લેતા આવો, લેતા આવો.
હા બે
અને બટેકો એટલે આપણે એક એક નંબરનો બટેકો તારે.
હું કહેતો તો પણ એક લાખ ને વીસ હજાર કેવું તો લાખ રૂપિયા જાતી.
હા તે આપણે હા
તમે લાખ રૂપિયા કીધા હોત ને તો હવે એસી હજાર જ આવો
આજે બોલે લઈ
ઉપર આ તું તો.
ચાલુ ખબર લાખ લઈ લે.
હા
હા આવો સુભા.
લાયા
તમારે યાર બટાકા યાર પેલી ફેર લીધા હતા પણ બહુ ગમે.
હા
હો કે બાબા બંડલે બંડલ અહીં આપા તો.
અલે ભાઈ હોય ને વેપારી છે એટલે ના હોય, અને આપણે માલી હોય ને હાલવાનો. હ એક બટાકાનો જે માલ થાય એ હાલવાનો આપણે.
ઓહો હા અસલી તો હી ને, નકર દસે તો ઠગી જહી.
ના ના આપણે વિવાહ થઈ જાય ને ના મહિનામાં તો બટાકો નેકર છે.
ઓહો ઈવન લાખ રૂપિયા ઉપર વળે દેવાનું અને જે લઈ લેવાના આપણે.
હા રે, અરે ઈવન
ના ના યાર,
ઈવન ઈ લઈ જવું આપણે બટેક.
હા
તમારા બટાકા કાઢો ને એટલે મને બોલાવજો તો હું ગાડી મોકલી દઉં મજૂર નહીં
હા હા હા
અશુભા
તો ગાડી ભરાઈ જાય મારે.
તમારે રૂબરૂ બજાવજો ને, શું હતો?
એ અશુભા ફોન કરે તમારે બટાકા કાઢવાનો વખત.
કશો વાંધો નહીં, મને ફોન કરજો યાર, ભૂલો ના,
હા
હા
બરોબર?
થઈ ગયા થઈ ગયા થઈ ગયા લાખ
લાખ થયા.
આ હીડો તમ ચેકડી. હા
એ તો કલર એવા આવી જો થઈ ગયા હરખું,
થઈ ગયા.
હા હવે કીધું રબા બાબા પડ્યો લાગો ભરા દઈએ યાર.
બરોબર?
એ તો ચાલશે. આપણે આપણે તો ઘરમાં પરી મેલવાના છે, વિવાદ થવાના છે ને,
ખીચા મેકી દે
ઘરમાં પડી બે તાચી પણ આ તો નહીં બાઈક ઉપર જે રૂડી જતો.
ના ઉડી જાય હાચવવા પર.
ના ઉડી જાય.
જેવો બટાકાને હાચવે ને એવા પૈસાને હાચવવા પડશે. લેડો તારે સુભા જઈએ અમે.
કશો તો કાઢો ને એટલે મને ફોન કરજો, હું ગાડી લઈને આવી જાય, બરોબર?
હા હા હાર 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 હા એ બટેકો તો
તમારા બટાકો યાર મસ્ત બટાકો હોય યાર.
આ તો હોનું
તાણે વાત
આ તો આનું શાક બનાવવું પડશે.
કહેવાય હોનું. અશુભા આ તો હોનું કહેવાય યાર.
ઓલું છે નકરું
તાર
બિયારણ સારું છે.
તાણે.
એક બટાકાની વાત નહીં થાય એમાં.
કશો વાંધો નહીં.
હા તારે સુબહ અમે જઈએ હો. લેલો
હા ગોવિંદભાઈ, હું બટાકા પડ્યા હે, હું બટાકા પડે કે એક બટાકો મારે એવો પડ્યો હતો ખરીદી લીધે આપણો તો હું હતો ટેન્શન કોઈ નહીં. બટાકો બહેરા ના લે દે કે શાક બનાવે. બટાકો ચેવો છે ખબર પડે.
આ તો હસુબા તે થાકી નાખ્યા.
કારું, મેં શું કીધું તું? હોય બુદ્ધિની અણી તો થવા મિલકતના ધણી.
તમે કીધું આ છે તેઓ કો રબી હજ્જેલો ચા પડી દે ના પૂછ્યું જીવડે.
લાખ અલ્યા ભલે ચા પાણીનું નહીં પૂછ્યું, પણ ચા તો હોટલે જઈને પી લે.
હા લાય
હું વીસ રૂપિયાની લાખ તો આયા છે ને.
એ તો બે એક લાખ ને વીસ હજાર કીધા, તારે લાખ આલ્યા નકર એસી હજાર ચાલો તમારે.
હા તે લાખ તો પણ આપણે અમે હાલવાનું છે. હું એક બટ એક બટેકાના પૈસા કેટલા આવશે?
એક બટાકું વાળવાનું છે લાખ રૂપિયા. આપણે હા તો આયા લાખ રૂપિયા.
લાખ આપણા આવી ગયા. પણ આ જો આ હેલો
હા એ તો આવશે દસ રૂપિયા પાંચ રૂપિયા. પૂછી ગયા હતો.
અલ્યા ના ડબુથી જવું, પાણી હમણાં જ ચાલુ કરાવી તું. આ
હવે વિવાહ કયા કર રોત?
અલ્યા વિવાહ પણ આ બટાકો આપણે તાજો ને તાજો રાખવાનો છે.
એ તો તાજું રહે, પણ તમે અંદર પડ્યા હોત ને તો હમણાં વિવાહ બધું બંધ રોત.
હા
તમારે પેલું શું કહેવાય, ઠાસરી કાઢવી પડત.
ના ઠાઠડી નીકળે જો. હા
આ લાખ રૂપિયા કરતો એમાં તમે મરી ગયા તો મારી મત કાઢવો પડત.
ખબર છેતરવાના કેટલા રસ્તા છે, કેટલા હે ને.
કેટલા?
આપણું જે છે એ આપણે જીભનું છે.
હા
આ બટાકાના ઉપર લાખ રૂપિયા આપણે લઈ લીધા.
લઈ લીધા
હવે અશુભા જોવા આવશે તો આપણે શું બતાવવાનું છે?
બટાકું,
બટેકો. આપણે શું કીધું કે એક બટેકો પડ્યો હોય ખેતરમાં જબરજસ્ત, આપણે એક જ બતાવવાનું ને આપણે ખોટું તો બોલવાનું નહીં,
એક બટાકું. હા હા વાહ વાહ તું અમરેજી લે, તું ના પડતું.
બરોબર? આપણે ખોટું તો બોલવાનું નહીં.
તાર
હા લેણો હવે હો હો પછી હમણાં આવીએ થોડી વાર રહી.
ઘરમાં જવું ચાવા પીએ, નાસ્તો બાસ્તો કરીએ, લાખ રૂપિયા નાસ્તો ગોટા બોટા ખાઈએ યાર.
લે આ તો એવું જ કરવાનું તારે આપણે યશ મારવાની, વિવાહ કરવાના,
હા તાર લો.
ઢોલવાળાના હાલવાના, અડધા અડધા ડીજે વાળાના હાલવાના, વિવાહ કરી દેવાના.
હા
શું કીધું?
આ મારો જે ચીલ બેલ થઈ ગયો છે બટાકોમાં, અને આ મારો જે કાઢ્યા છે કે બટાકો બહાર આવે છે. મારો જો હોશિયાર આવ્યો છે, મોમેરું કરવાનું છે અને બટાકાની તો હજુ થોડી વાર છે, પણ પેલા હસુબા વેપારી છે યુવાના પાસે જાઉં તો પૈસા આલું તો યુવા પાસે લઈ આવું હું, કારણ કે પૈસા નહીં પાસે. બટાકા નીકળીશું કે માલ આલી દઈશું, પૂછે તો ખરા હું કીધું વાળું. અમુક તો ખરીદી કરી તો સારું છે.
જવું જ પડશે હસુબા પાસે. ભલે માલ મોય પોત પછી આખા પાછા પણ યુવાના પાસે રૂપિયા તો લેવા જ પછી. તો કરવું જ પડશે. અરે હસુબા તો હુઈ ગયા છે. હસુબા કેમ હુઈ ગયા છો?
હા, એ આવો આવો આવો.
અત્યારે વેપારીનો ધંધો ધામ ઉધારી ચાલે ને તમારું છે ને ઊંઘ આવે છે યાર.
હા, ચાલે જ છે.
મને લાગે ધરે ક્યાં લાગો છો?
ના ના ના, આ ધરાતા હશી.
તારે તારે આ ઊંઘ્યા છે એટલે બધા અત્યારે બટાકાની સિઝનમાં કેવું ચાલે છે. ચોક જાવ તો કોક રાખો તો પછી તમે કોક કમાવો કે ઊંઘ્યા મેળવશે
ના, ચાલુ જ છે. રાખવા રાખ્યા બટાકા તો હું લોટ રાખ્યા, પેલા ગોવિંદભાઈ ના રાખ્યા બટાકા તો લોટ રાખ્યા.
એવું છે. હા, હું એ તમારા પાસે આવ્યો તો
ગોવિંદભાઈ કે મારે બટાકો પડ્યો પડ્યો હતો.
હું આવ્યો તો તમારા પાસે પૈસા લેવા.
એવું કેટલા વીઘા?
ઓહો, મારે તો બે વીઘા.
એવું
ઓહો, તે થોડી જરૂર હતી, કીધું આજ દઉં હોય સુભાનું જો રાખ્યું તો બટાકા.
રાખી લઈએ.
હા, તે હાલો રૂપિયા મારે જરૂર છે, બે લાખની જરૂર છે.
કેટલા? ઓહો હો હો હો, બે લાખ તો ના થાય. બરોબર,
હા, જરૂર હાલો, પણ માલ મારે બહુ.
વાત સાચી.
હા,
માલ મને ખબર છે, એક જ તમને રોકડા દે બીજા, બરોબર. પણ અત્યારે એડવાન્સમાં પચાસ હજાર આલું.
પણ હાલ જરૂર છે. ના, પચાસ હજાર ના મેળાવે,
એડવાન્સમાં પચાસ રાખો.
પણ જરૂર છે. પછી બે દાડ ચેરી હાલો તો પછી વાંધો ના આવે.
એમ નહીં, પછી તમારે બટાકાની એકર છે ને, એક વખત હું તમને પૂરા આલી દે, બરોબર.
હા રે હેડો. અને પેલા ગોવિંદભાઈ આવ્યા હતા?
ઓય કે મારો બટાકો પડ્યો બટાકો યાર, તે મેં એવાના આલે પૈસા.
કેટલા હાલે?
આ કોક આલે આલે
કયો તો ખરા, પણ ખબર પડે. આ મારે આટલી બધી જમીન છે તો આ મને આલ્યા નહીં તો હું તો બટાકા ચો છે
એટલે કઈ મારે તો બટાકો એટલા પડ્યા તે
લાખ રૂપિયા આલ્યા છેતરી ગયા. અમારે બટાકા તોય તમને જોડ આવવાની તો તમને છેતરી ગયા તા ને.
એ ના છેતરી મને યાર.
હારું તાને હાલ લાવો હેડો.
પચાસ લેવાના એ તો એક બે ત્રણ ચાર
બટાકા નીકળે કે તમને બોલાવી દઈએ હો ટકલા. શું કીધું?
પચાસ લઈ જાઓ, બરોબર.
હા
એ તમારે ઢગલો નીકળે એટલે મને બોલાવી દેજે, બરોબર.
હા, બોલાવી દઈએ.
ગણી લે પચાસ હજાર.
અને અંદર માલ જોવા તો હેડો ખેતરમાં.
ના, તમારો યાર ઓકે હોય યાર, આપણો થોડો તો વિશ્વાસ હોય ને યાર.
હા
થઈ ગયા.
હા, થઈ ગયા. હારું હેડો તાણ હો.
હા,
માલ નીકળે હું તમને બોલાય હો.
કશો વાંધો નહીં. હા,
અને ગોવિંદભાઈ તપાસ કરી તો મને છેતરી જાય.
ના છેતરી યાર.
હાર તાણે જો જોજો ખબર પડે તમને.
હા, મન છેતરતા હશે યાર વેપારી યાર, અમે જેવા તેવા વેપારી હશી. વાત કરો એ તો ગાછી બટાકા એટલે અમને ફોન કરી દે છે, મને વિશ્વાસ છે યાર.
આ પહેલા જ ભાઈ બધો બટાકા નીકળી જાય. પેલા ગોવિંદભાઈ કહેતા હતા કે મારા બટાકો જોરદાર પડ્યો. પહેલા જ ભાઈ એમ કેમ કહેતા કે એ વાયા નહીં, વાયા હશી, પણ આ પહેલા જ ભાઈ કોઈ જૂઠું તો ના બોલી. એ તો હું ફોન કરું, ખેતરમાં આવી જાય. હું ખેતરમાં એવા ઓટો મારતો આવું, જોઈ તો નહીં પણ ગમે તે તો રસ્તા પર ફોન કરી દે એટલે આવી જશે. ફોન બોન થઈ જાય બસ તાર. કેટલા આવ્યું ખેતર? ફોન કરવા દે એટલે આવી. હલો, કેટલા રહ્યા? કેટલા આવ્યું યાર ગોવિંદભાઈ? તમારા ખેતર કેટલા આવ્યું? હું ઠેઠ આવી ગયો યાર. હા હા હાલ આવડો, ઓ ઊભો રહ્યો હું. એ હા, આવી છે, ઉભો દે.
હા બાબા, આ તું બટાકા જોવા તો નહીં આવે આપણો એક બટાકો
હા અલ્યા ફોન આવ્યો તે બટાકો જ જોવા આવ્યા છે ને. અને આપણે તો ખોટું બોલવાનું છે, બટાકો નહીં બતાવવાનો તાણ પછી.
બટાકો બતાડો,
અલ્યા ગમે તેવો હોય તે આપણે શું બોલી કરી?
બટાકો નહીં બતાવવાનો, સેમ્પલ નતું આવ્યું.
એક બટાકો છે, આપણે વળી એમ નહીં કીધું કે પાંચ વીઘા કે દસ વીઘા, આપણે એક બટાકાની વાત છે, બરોબર છે?
હા એ ભાઈ મોની ગયા રે. આ આ સેટ કેવાય.
હા એ ગમે તેવા હોય આપણે તો વિવાહ નીકળી જશે ને. અને આપણે એ આવે તો આપણે ઈવન બટેકો બતાવવાનો છે.
હા લડા લડા.
લે આ રે જો
આ ભાઈ
ઓ તમારે ચાંદની વાત જોઈને ઊભો રહ્યો તો યાર.
અલે યાર મહેમાન આવ્યા હતા ઘેર.
એવું હતો, બટાકો જોવા આવ્યું.
ઓ
બટાકો બતાવી દે તો બોલ.
લેવડો લેવડો બેસી ગયો.
લડા
એક બટાકો પડ્યો એટલે વાત જુદી.
બે તો તમે.
તું બે તું બે.
અરે આ ભૂઈ રાખી તો આવડો તો હડા.
હા યાર, હું મોટી લક્ઝરી ચલાવો ડ્રાઈવર.